જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે તમારા માટે બલેનો ગાડી લઈને આવ્યા છીએ. એ પણ સિગ્મા વર્ઝન છે. બલેનો વેચવાની છે. maruti Suzuki કંપનીની બલેનો ગાડી રહેશે, સિગ્મા વર્ઝન છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2017નું મોડલ, 11મો મહિનો, વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે બલેનો ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો ગાડીના બધા ટાયર નવા છે, સાવ વ્યાજબી કિંમતમાં મિત્રો બલેનો આપી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તમને બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે બલેનો ગાડી ખરીદવી હોય, ગાડીના બધા જ ટાયર નવા છે તેમજ 2017નું મોડલ છે અને 11મો મહિનો, વન ઓનર ગાડી રહેશે. સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે બલેનો ખરીદવી હોય ને સિગ્મા વર્ઝન છે, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર, તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ maruti Suzuki બલેનો ખરીદવી હોય, 2017નું મોડલ, વન ઓનર ગાડી છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે. તેમજ ફ્યુલ વિશે વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી રહેશે અને અત્યાર સુધીમાં ગાડી 88,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર છે. જો મિત્રો તમારે બલેનો ખરીદવી હોય ને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ maruti Suzuki બલેનો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે, સાચવેલી ગાડી છે. મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારી આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું માલિક જણાવે છે. એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, ટાયર બધા નવા, ફૂલ જવાબદારી સાથે બલેનો આપી દેવાની છે. મિત્રો તમારે બલેનો ગાડી ખરીદવી હોય ને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો બલેનો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે 9662280718. તે આ બલેનો ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને બલેનો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, ગાડી વલસાડ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, લોન કરવાની હોય ગાડી પર તો લોન પણ થઈ જશે અને માલિકના નંબર તમને વિડીયોના નીચે જ તમને મળી રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.